નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાવનગરમાં ચાલીસમી રથયાત્રાનો પ્રારંભ થયો. ભાવનગરમાં દેશમાં ત્રીજા અને રાજ્યની બીજા નંબરની ભગવાન જગન્નાથજીની ચાલીસમી રથયાત્રા જેનો પ્રારંભ થયો. સંતો, મહંતો અને રાજકીય મહાનુભાવોના હસ્તે છેડાપુરા અને પહિંદ વિધિ કરી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. પ્રસ્થાન કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ભાવનગરના મેયર, શહેર ભાજપ પ્રમુખ, ધારાસભ્યો, પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણા સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ત્રણ કિલોમીટર લાંબી આ રથયાત્રા શહેરના સત્તર કિલોમીટરના રૂટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ફરશે અને રાત્રે દસ કલાકે નિજ મંદિર પરત ફરશે.
આજ રોજ સત્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ ભગવાન જગન્નાથની ચાલીસમી રથયાત્રા ભાવનગરના રાજમાર્ગો ઉપર નીકળનાર છે. ભાવનગર શહેરના અને જિલ્લાના ભાવિકોમાં ખૂબ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર રથયાત્રાના સ્વાગત માટે અલગ અલગ એસોસિએશન દ્વારા અને નાગરિકો દ્વારા તૈયારીઓ કરવામાં આવેલી છે.
ભાઈ, રથની આગળના ભાગમાં સૌ ભક્તોને શાંતિ જાળવવા વિનંતી છે.
પોલીસનો ચાર હજાર જેટલો બંદોબસ્ત અલગ અલગ પોઈન્ટ ઉપર, અલગ અલગ ધાબા ઉપર ડિપ્લોય કરવામાં આવેલો છે.
મહેમાનશ્રીઓને આવવા માટેનો રસ્તો ખુલ્લો રાખશો અને શાંતિ જાળવશો.
કુલ મિલાવી થોડીક જ વારમાં રથયાત્રા પ્રસ્થાન થનાર છે. ભાવનગરના અલગ અલગ રાજમાર્ગો ઉપર થઈ રાત્રિના સમયે નિર્ધારિત નિજ મંદિરે પરત ફરનાર છે.
કાર્યક્રમને આગળ ધપાવતા વિનંતી કરી આજના પ્રસંગે પોતાની લાગણી વ્યક્ત કરવા માટે પૂર્વ સાંસદ.
ભાવનગરમાં પરંપરા મુજબ અષાઢ સુદ બીજના રોજ ભગવાન શ્રી જગન્નાથજીની ચાલીસમી રથયાત્રા આજરોજ પ્રસ્થાન થઈ ચૂકી છે. આ કાર્યક્રમમાં માનનીય મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા, માજી સાંસદ બેન ભાઈ શ્રી રાજેન્દ્રસિંહજી રાણા, કલેક્ટર શ્રી, અન્ય રાજકીય મહાનુભાવો, પૂજ્યપાદ સંતો વગેરેની ઉપસ્થિતિમાં આજરોજ પહિંદ વિધિ વગેરે કરી અને રથયાત્રાને પ્રસ્થાન કરવામાં આવી રહી છે.
બેન, શું કહેશો, આજે જ્યારે ચાલીસ રથયાત્રા પ્રસ્થાન જે છે થઈ રહ્યું છે?
ભગવાન જગન્નાથની રથયાત્રાના પાવન પ્રસંગે સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ આ ભગવાન જગન્નાથની રથયાત્રા એ નગરયાત્રા એ નીકળવાની છે. ભગવાન જગન્નાથ, બાલભદ્રજી અને સુભદ્રાજી સમગ્ર રથયાત્રામાં બેસીને ફરશે અને નગરજનોને દર્શન આપશે. ભગવાન જગન્નાથને પ્રાર્થના કરું છું કે લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. આ રથયાત્રા એ અમદાવાદ પછી ભાવનગરની અંદર બીજા નંબરની આ રથયાત્રા ભવ્ય નીકળે છે, ત્યારે સૌ ટ્રસ્ટીગણોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. રથયાત્રાના દર્શન કરી લોકો ધન્યતા અનુભવશે. ભાવનગરમાં ખૂબ ઉમંગ અને ઉત્સાહનું અને એકતાનું વાતાવરણ પણ અહીંયા જોવા મળે છે, ત્યારે સમગ્ર દેશવાસીઓને ફરી ફરી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
થોડીક વારમાં શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ ટ્રસ્ટ દ્વારા આયોજિત ચાલીસમી રથયાત્રાના પ્રસ્થાન.